મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના. આપણો મૂળ સ્વભાવ વારંવાર જ્યાં ત્યાં ખોવાઈ જવાનો છે. આપણે જ્યાં હોઈએ છીએ ત્યાં હાજર રહેવા યત્ન કે પ્રયત્ન કરતા જ નથી, કારણ કે એ ખૂબ જ અઘરી સાધના છે. આપણું મરકટ મન ઉછળકૂદ કરી અને આપણા દેહની બહાર જે કંઈ છે ત્યાં જવા સતત યત્નશીલ રહે છે. એક રચના એના સંદર્ભમાં છે કે તું જુએ છે એ થઈ જાય છે, અને થઈ જાય છે એટલે આપણે જે જોઈએ છે એની સાથે એકરૂપ થઈ જઈએ છીએ, આપણે આપણી જાતને ખોઈ બેસીએ છીએ. તો તું જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. તું જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે જીવનભર જીવનભર રૂડો માહેલો આ. તો ખરેખર આપણું જે મૂળ સ્વરૂપ આત્મા સ્વરૂપ છે, જે આપણું ખરેખર સ્વરૂપ છે, જેમાં આપણે આજીવન સ્થિત અને સ્થગિત રહેવું જોઈએ, પરંતુ ત્યાં રહી શકતા નથી. તો જીવનભર રૂડો ને માયલો આ મરકટ મન થઈ વહી જાય છે. તો મન અને આત્મા અને ચેતનાના બે એક્સ્ટ્રીમ એન્ડ કહી શકાય. જ્યારે આપણે સામાન્ય જીવન મનમાં રહી અને વિતાવી દઈએ છીએ, ગાળી દઈએ છીએ, અને ઈશ્વરીય આદેશ એવો છે કે આપણે આત્મસ્થિત રહેવું જોઈએ.
તો જીવનભરની જે લડાઈ છે, જે મહાભારત છે, એ ખરેખર એનું છે. તું કૌરવ તું પાંડવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પળપળનો સંગ્રામ. તો સંગ્રામ આ જ છે કે આપણે જે ખોવાઈ જઈએ છીએ એ ખોવાઈએ નહીં અને આપણું મૂળ આત્મા સ્વરૂપ છે એમાં આપણે સ્થિર રહી અને જગતને જાણી શકીએ છીએ, માણી શકીએ છીએ, એમાં કોઈ સંશય નથી. પરંતુ આપણે એ કરવા માટે પ્રયત્ન કરતા નથી. એ અઘરું છે, એટલે અઘરી વસ્તુ આપણે હંમેશા ટાળતા રહ્યા છીએ જીવનમાં. તો જીવનભર રૂડો માયેલો આ મરકટ મન થઈ વહી જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે નામ રૂપમાં જીવરગ દોડે. તો આપણે મને ઓળખે છે, હું કોણ? હું દિનેશ, હું ડૉક્ટર દિનેશ રામજી ગોહેલ. જ્યાં ત્યાં આપ જુઓ છો કે કંઈ પણ અથડામણ થાય એટલે તરત જ પોતાની જાતને હું ફલાણો, હું ઢીકણો એમ કહીને આપણે ઓળખીએ છીએ. તો નામ રૂપમાં જીવરગ દોડે, આત્મ સ્વરૂપ ખોવાઈ જાય છે. નામ રૂપમાં જીવરગ દોડે, આત્મ સ્વરૂપ ખોવાઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત, મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત. આત્મા એ અજ નિત્ય શાશ્વત પુરાતન છે. એટલે કહ્યું છે કે મૂળ રૂપે તું અજ નિત્ય શાશ્વત ભવસાગરે તણાઈ જાય છે. પરંતુ આપણે આ આપણું સામાન્ય જે બી 40, 50, 60, 100નું આયુષ્ય છે એ ભવસાગરમાં તણાઈ જઈએ છીએ. મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત ભવસાગરે તણાઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે સજગ સભાન સચેત રહી, આ મૂળ વાત છે અને આ અઘરી વાત છે. આ અધિકાયતનો સિવાય અશક્ય વસ્તુ છે. કે સજગ સભાન સચેત રહી તું અહમ બ્રહ્માસ્મિ થઈ જાય છે. તો અહમ બ્રહ્માસ્મિ થવા માટે તમારે સજગ, સભાન અને સચેત થવું ખૂબ જ જરૂરી છે. આત્મસ્મરણની એ સાધના છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે.
રામકૃષ્ણ મૂસા ઈસા તારામાં, રામકૃષ્ણ મૂસા ઈસા તારામાં, તું ધર્મો ધતિંગે મરી જાય છે. તો બધા જ ધર્મોના જે આદ્ય સ્થાપકો છે એ આપણું આત્મા જ છે, આપણા આત્મા સ્વરૂપ જ છે. પણ એ આપણે ભૂલી જઈએ છીએ અને આડંબરોમાં આપણે ખોવાઈ જઈએ છીએ કે રામકૃષ્ણ મૂસા ઈશા તારામાં, રામ કૃષ્ણ મૂસા ઈસા તારામાં, તું ધર્મો ધતિંગે મરી જાય છે. તું ધર્મો ધતિંગે મરી જાય છે. તું જેવું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.